નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 23 ફેબ્રુઆરી 2024ને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો રેકોર્ડ બ્રેક તેમજ સૌથી ઊંચો ભાવ 7580 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યો છે. આજે રેકોર્ડ બ્રેક ભાવ વધારો ઊંઝા માર્કેટ યાર્ડની અંદર બોલાયો છે, સાથે જ 500 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તમામ માર્કેટ યાર્ડની અંદર અત્યારે જીરુના ભાવ વધી રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 5000થી 6150 રૂપિયા, હળવદ 4501થી 6075 રૂપિયા, મોરબી 4740થી 6050 રૂપિયા, પાટડી 5235થી 6250 રૂપિયા, બોટાદ 3200થી 6401 રૂપિયો, જસદણ 4600થી 6050 રૂપિયા, ગોંડલ 4000થી 6451 રૂપિયા, વાંકાનેર 3500થી 6000 રૂપિયા, જેતપુર 5100થી 6156 રૂપિયા, ઊંઝા 4260થી 7580 રૂપિયા, થરાદ 5500થી 6500 રૂપિયા, પાટણ 3001થી 4788 રૂપિયા, હારીજ 4500થી 6000 રૂપિયા, ભીલડી 5000થી 5860 રૂપિયા, નેનાવા 5000થી 6000 રૂપિયા, વારાહી 5500થી 6801 રૂપિયો, દિયોદર 4800થી 6100 રૂપિયા, રાધનપુર 5000થી 6540 રૂપિયા, રાપર 5103થી 6012 રૂપિયા, અંજાર 5382થી 6102 રૂપિયા, ભુજ 5000થી 5620 રૂપિયા, જામનગર 3000થી 5900 રૂપિયા, ભાવનગર 4849થી 5656 રૂપિયા, પોરબંદર 3900થી 5725 રૂપિયા, અમરેલી 2325થી 6700 રૂપિયા, ધ્રાંગધ્રા 5100થી 6014 રૂપિયા, સાવરકુંડલા 4100થી 6250 રૂપિયા, ધારી 5424થી 5425 રૂપિયા, ધ્રોલ 4040થી 5700 રૂપિયા, ખાંભા 5375થી 5760 રૂપિયા, ભચાઉ 5400થી 5901 રૂપિયો, બાબરા 4200થી 6051 રૂપિયા, તળાજા 2045થી 5515 રૂપિયા, કાલાવડ 5500થી 5895 રૂપિયા, જુનાગઢ 4400થી 5700 રૂપિયા, વિરમગામ 4601થી 6015 રૂપિયા, ડીસા 5025થી 5871 રૂપિયા, વાવ 5556થી 5800 રૂપિયા, લાલપુર 4900થી 5225 રૂપિયા, ઉપલેટા 5000થી 5760 રૂપિયા, વિસનગર 4255થી 4255 રૂપિયા, જામજોધપુર 5000થી 5971 રૂપિયા, બહુચરાજી 5201થી 5201 રૂપિયો, દસાડા પાટડી 5540થી 6400 રૂપિયા અને જામખંભાળિયા 5000થી 5835 રૂપિયા.